એ દ્રષ્ટિએ આપણે કહી શકીએ કે ગુજરાતી ભાષાની જનેતા, ગુજરાતી ભાષાની માતા કોણ છે? સંસ્કૃત ભાષા. તો સંસ્કૃત ભાષા તમે ક્યાં લખો છો? લીટીને ઉપર લખો છો કે લીટીને નીચે અડાડીને લખો છો? બધાનો જવાબ એક જ હશે કે લીટીને ઉપર અડાડીને જ સંસ્કૃત ભાષા લખવામાં આવે છે. તો જેવા લક્ષણો એની માતામાં છે એવા જ લક્ષણો એની દીકરીમાં છે. સંસ્કૃત જેમ લખાય છે એવી જ રીતે ગુજરાતી ભાષા લખવી, આ નિયમ છે. જશે કે સાહેબ, અંગ્રેજી ભાષા છે એ લીટીને નીચે અડાડીને લખાય, ઉપર અડાડીને લખવામાં નથી આવતી. તો ભાઈ, અંગ્રેજી ભાષાને પોતાના નિયમો છે એમ ગુજરાતી ભાષાને પણ પોતાના નિયમો છે. પણ યાદ રાખજો, ગુજરાતી ભાષા પણ લીટીને ઉપરની લીટીને અડાડીને જ લખવામાં આવે છે. પણ આમાં છૂટછાટ મળે છે. એવું નથી કે તમે નીચેની લીટીને અડાડીને લખો તો એ બધું ખોટું પડે, આવું કાંઈ નથી ભાઈ.